એનો હક નથી તમારી પાસે માગવાનું? અત્યાર લગીમાં કોઈ દી ધારાએ તમારી પાસે માગ્યું હોય, એને કીધું તમને? હે, મને જ કીધું, મમ્મી મારે આ વસ્તુ લેવી તો હું તરત જ લઈ દઉં. તમારા એક પિતા તરીકેની કોઈ ફરજ નથી? સાચી વાત ને ધારા?
હવે એ કાલ સારું શાક થઈ ગયું હોય કે તીખું શાક થઈ ગયું હોય કે મોરું શાક થઈ ગયું હોય, કોઈ દી તને કીધું?
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધાવાસી કામ થઈ ગયા છે અને મસ્ત મસાલાવાળી ચા મૂકી છે. તો મારે ને ધારાને ચા નાસ્તો કરવાનો છે. સાહેબને છે શનિવાર અને આજે છે ગણેશ ચતુર્થી, તો બનાવવાના છે ગણપતિ બાપાના લાડુ. કેમ કે આજથી 9 દિવસ 11 દિવસ બાપાનું આગમન રહે, સ્થાપન રહે અને ગુણગાન ગવાહે ને અલગ અલગ પંડાલ બનશે, ત્યાં અલગ અલગ કાર્યક્રમ થાય અને 9 દિવસ તો એટલી ધૂમ હશે કે એની વાત પૂછોમાં. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું અને સાહેબને ધારા બે અત્યારમાં છે ને એક વસ્તુ હાટું થઈને બાંધે છે અને ચર્ચા વિચારણા થાય, કેમ કે મારો પાટો લીધો છે પગનો. ધારાએ અત્યારથી તો 3 વખત પાટો ખોઈલો અને મૂક્યો. શું જોઈએ હે સાહેબ? જવાબ નથી દેતા, જવું તો ખરી.
કાંઈ ને ડબલી જોતી હતી. હાલ.
હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ જવજી, મેં પગમાંથી પાટો છોડ્યો ને ધારાબેને રમવાનું કામ ઉપાડ્યું. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જોરથી બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ હવે બરાબર. નીંદરમાં હતા તો?
ના બાપા, આને મને એ કે તમારી હિસાબની બુક લઉં તો હાલે? મેં કીધું ન હાલે.
હા, કાલે એને લઈ લીધી હતી, મેં માન મુકાવી કે ઊંડા વિચારમાં હતા.
ઊંડા કાંઈ વિચારમાં ના, આની વાતોમાંથી હું ગાંડો થઈ જાઉં.
કા તમે ઘડીક વાર રહ્યો તો ગાંડા થઈ જાવ, હું તો આખો દી રાખું.
એ તારા જેવી છે તો તમે બે તો સરખી હોય.
હા જો ધારા,
વાતુરા વાતુરા બે.
વાહે પડ્યું હે.
જોરથી બોલતા, જોરથી બોલતા તારા.
મારું બાટું, મારું બાટું, આ તો વાહે પડ્યું હે.
હા.
એ કેવા હે પડ્યું?
હા, રોજ ઉઠીને તમે મારા ધારાને કહો, તમને ખબર ન પડે? એ એક જ છે વધારાની ઘરમાં.
બિલકુલ કાર્બન તારી કોપી છે, બોલવા ચાલવામાં, હાંજે ટોક ટોકમાં.
હવે કઈ તો છોકરા માવતર ઉપર ન જાય તો આડોશી પડોશી ઉપર જાય.
મારી ઉપર તો થવું જોઈએ ને કે સાનું મોનું બેઠું રહેવાય.
માનવ છે ને તમારી ઘર, તમારે જેવો છે ને. આપણા ઘરમાં ઊંધું છે, દીકરી બાપ ઉપર જાય ને દીકરો મા ઉપર જાય. આપણે ઊંધું છે, દીકરો બાપ ઉપર ગયો ને દીકરી મા ઉપર ગઈ. કા દેતાલી? એટલે તો આ દાખલો પડે, જલને વાલે જલતે રહે. કા તારે?
जिसको जलना है वो जल जाओ और जिसको पानी में रहना है वो पानी में रह जाओ।
હા, હું કાઢું હતું તો તમારે જેવી જેવો સાહેબ ગમે ત્યાંથી ઉખાણા કહેવત બધું બનાવીને તૈયાર કરી લે. તમે પરમદી કંઈક વાત ખાઈ ગયા હતા સાહેબ, કે એ હજી મૂળ નથી. એ વાત તમારે કહેવાની છે, હું ભૂલી નથી. કાંઈ વાંધો નહીં, પેલા છે ને ચા પી લઈએ, હું ધારાબેન નાસ્તો કરી લઈએ ને પછી સાહેબને પૂછીએ કે એ વાત એવી બધી હું હતી કે જે વાત કરવાથી <clears throat> sorry કે માથા વઢાઈ જાય.
ચા પીવડાય પછી તને કહું. અત્યારે ખાલી વાત કરવાથી તને આમ થવા માંડ્યું તો હિસાબ કર કેવી વાત છે.
એટલે હવે જોઈએ સાહેબ ઉખાણું લઈ આવ્યા, કહેવત લઈ આવ્યા, હું કંઈક મનની મેળાએ બનાવેલી હશે સ્ટોરી.
ધર ધીંગાણે ચડા.
દાખલા હે, દાખલા. દાખલા તો મને આવડતા હોય. 5 ને 5 10 હોય.
5 ને 5 10 હોય. બેન, મને દાખલા નથી આવડતા, હું ગણિતમાં નબળી છું, એટલે એને કહેજે મને દાખલા ન પૂછે, બરાબર ને? તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર
તો દાખલો જ તમને કે એક
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
કરજો
બાય.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
કેવા લાગે છે?
તો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. ચા નાસ્તો થઈ ગયો છે, ચા નાસ્તાના વાસણ પડ્યા છે ઉટકવાના, અને અમારા ધારાબેન અત્યારમાં બેસી ગયા છે રમકડા લઈને રમવા. ધારા, માથું નથી ઉડાવવાનું બેન? હે કા? બસ રજા છે તો મજા કરો કા. અને આ બાજુ આવે છે વરસાદ, ઝરમર ઝરમર વરસાદ આવે છે. બસ હજી જો ખાલી ફર્યું પલર્યું, પણ અત્યારમાં એક વખત તો છે ને વરસાદનું આગમન થઈ જાય, કેમ કે આજે ગણપતિ બાપા આવ્યા તો એના વધામણા અને એના સુકન કરવા તો આવવું પડે ને કાશે, એમાં ન હાલે.
આવવું પડે હો.
તો તમે હું ઊંડા વિચારમાં ખોવાણા આજ કેમ આ હમણાં 2 દિવસથી આ શર્ટના બટન બટન ખુલ્લા રાખીને આમ કપડાં પહેરો હોય
એ કાંઈ ખુલ્લા નથી, ભૂલી ગયો હોય. આ ધારાની ફરમાશું ને તારી ફરમાશું સાંભળી સાંભળીને હું
કા? ધારા, અહીંયા તો બેન, અહીંયા તો તારું નામ આવ્યું, અહીંયા તો હું ફરમાઈશ અત્યારમાં આમાં કરી બેન તે કઈ?
તને
મેં ખાલી એને પપ્પાને કીધું કે મને બંગડીને અને હાકરા લઈ ગયો, બસ એટલી વાત છે.
એટલી વાત છે. ત્યાં કડા લીધા ને એટલે કે મારી મમ્મીને તમે લઈ દીધા, મને કેમ ન લઈ દીધા?
હા, આ તો આ બાજુ આવતી મારો દીકરો, આ બાજુ. તો એનો હક નથી તમારી પાસે માગવાનું? અત્યાર લગીમાં કોઈ દી ધારાએ તમારી પાસે માગ્યું હોય, એને કીધું તમને? હે, મને જ કીધું, મમ્મી મારે આ વસ્તુ લેવી તો હું તરત જ લઈ દઉં. તમારા એક પિતા તરીકેની કોઈ ફરજ નથી. સાચી વાત ને ધારા?
હવે એ કાલે સવારે ઉઠીને તો મને કે સોનાનો હાર દ્યો, તો મારે ક્યાંથી કાઢી દેવો?
આ તો હોનીની દુકાને છે તો દીકરી હાટું હોના નાર ન બને ધારા? બને ને?
એવું નથી કે હા ના નો દેવું જ છે, નો દે તોય હાલે.
હા હા, પણ તમે હાવ આમ ન કરો, ન દ્યો તોય હાલશે.
પણ એમ નથી, વાદવાદીમાં એ કે મારી મમ્મીને લઈ દીધા, મને કેમ ન લઈ દીધા?
તો બરાબર જ છે ને, ઘરમાં છે તો વાત થવાનો જ છે.
એટલે હું એને હે ને એને
આ તો દીકરી છે, કાલ સવાર વહુ આવશે તો વહુ વાત કરશે, તો તૈન થા હું શું કરશો?
લઈ દઈશ બાપા, લઈ દઈશ, પણ મેં એને કીધું અત્યારે, મને કે અત્યારે જ હાલો, એ કે દુકાને, કે મને કાઢી દો, એ કે
ના ના, અમે બપોર પછી મુલાકાત લે. હું
બપોર પછી આવજો.
જો મોબાઈલે હા ભરી, ગમે એવી અમારી વાત હોય ને એમાં અમારે મોબાઈલ હા ભરે છે.
હા પાડી, હાલો.
અને સાહેબને ગરમી તો જો થાય, જો બહાર વરસાદ આવે છે અને સાહેબને ગરમી થાય છે.
મને આ પસીનો વળી ગયો બાપો.
વરસાદ આટલો થયો ને તો ગરમી તો જાતી જ નથી. અને હા, તમારી ઓલી અધૂરી વાત છે એ પૂરી કરો તો. હાલો તો
એ અધૂરી વાત.
તારા કઈ કેતો ઓલા માથા વઢાઈ જાય ઈ.
ઓલી વાતા વઢાઈ ગઈ ઓલી હું કહેવાય વીસ પ્રેમ અને ઓલો હું કહેવાય
હા હા, વીસ પ્રેમ. હાલો બોલો, કઈ વાત? હાલો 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 હાલો. એ અમારે ધારાબેનને તો જી યાદ આવે એ બોલશે. મને એમ છે સાહેબ યાદ કરી લે હે ને તા છે ને 11 વાગી જાય. હાલો બેહવું નથી આપણે, આપણા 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 કામે વર્ગી જાય. યાદ આવ્યું?
હાલ ને કહી દો, જે કેવી એવી વાત કહી દો, બીજું હું આપણે કાંઈ જરૂરી તો નથી કે એ જ વાત કરવી.
તો હવે સાહેબ મુકાણા છે મૂંઝવણમાં, કેમ કે હમણાં કીધું તું કે ચા નાસ્તો કરી લે પછી હું તને વાત કહું. તે દી વાત ખાઈ ગયા હતા ને વાત કરીને અધૂરી વાત મૂકી દીધી. અને મને જ્યાં લગી હવે વાત નહીં કરે ને ત્યાં લગી મને હક નહીં થાય. એટલે આપણે જાણવું તો જોઈએ કે શું છે એવું બધું, કે હું પૂછવાના છે. હાલો પૂછીએ. હવે છેલ્લી ને પેલી વાર પૂછું, તમારે હવે જવાબ દેવાનો છે, કહેવાનું છે?
કે માથાકૂટ નહીં કરવાની તો કહું.
એટલે તમે પેલા એ કહી દો, તમે તમારી રીતના બનાવ્યું છે, ઉખાણું છે, કવિતા છે, કોઈ એવી ગૂંચ છે કે શું છે?
કોઈ જાતની ગૂંચ નથી, કોઈ જાતનું ઓલું નથી.
બનાવ્યું હોય છે અહીંયા, એની રીતે જ બનાવ્યું હોય છે.
હે, ભલે ને એની રીતે બનાવ્યું હોય, પણ જો ઘરમાં ઝઘડો થાય ને.
તો નથી કરવી વાત.
નહીં નહીં, હાલો હાલો બોલો, મારે જાણવું જ છે, જલ્દી કરો બોલો.
સફળ પ્રેમ ને નિષ્ફળ પ્રેમ, નિષ્ફળ પ્રેમ,
પેલા તમે પેલા બોલતા શીખી જાઓ.
સફળ પ્રેમ ને નિષ્ફળ પ્રેમ, એ
હા બસ આમ વટથી બોલો.
બેમાં તફાવત શું છે?
મને નથી ખબર, મારો તો સફળ પ્રેમ છે એટલે મને નિષ્ફળ પ્રેમની ખબર ન હોય. જે છે ને પ્રેમમાં દાઈજા હોય, જેને દગો મળ્યો હોય ને એને ખબર હોય.
હા, તો નિષ્ફળ પ્રેમમાં નિષ્ફળ પ્રેમ થયો હોય ને એની ગઝલ લખશે, કવિતા લખશે, શાયરી લખશે, મન પડશે તો બ્રાન્ડેડ દારૂ પીશે, બ્રાન્ડેડ કંપનીનું, ને તેસરા કરશે.
હમ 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 હમ
ને સફળ પ્રેમ શાક માર્કેટે જશે, કોબી, બટેટા, ટમેટા, કારેલા, રીંગણા, એ અંદાજનો ભાવ પૂછશે, ભાવ કરાવશે, જે સસ્તું લાગશે એ શાકભાજી લેશે, ઘેરે આવશે, શાકભાજી સુધારશે ને શાકમાં મીઠું ઓછું હોય છે તો છાનું મૂનું ખાઈ લેશે.
વાહ રે વાહ, એટલે તમે તમારી કહાની કીધી કે હું છે કે આ એમ કહેવા માંગે કે હું એટલો દુખી છું?
દુખી કાંઈ નથી, સફળ પ્રેમ
આ સફળ
એને
એટલો સુખી.
પ્રેમમાં જ તમને લાગુ પડે, નિષ્ફળ પ્રેમની તો મને ખબર નથી. હવે મારી પેલા કેટલા નિષ્ફળ પ્રેમ હોય તો આપને ખબર નથી, પણ સફળ પ્રેમમાં તમે હમણાં શાકભાજી વરસ દિવસિયા લેવા જાઓ અને આપણા ઘરમાં જ શાકમાં મીઠું ઓછું હોય રોજ,
નિષ્ફળ પ્રેમ ક્યાં
મેં તને કોઈ દી કીધું મીઠું ઓછું હે?
બરાબર? તો પણ અત્યારે કહી દીધું ને તમે, જો આ એની આપવીતી કરી હો, કોઈની કહાની નથી, પોતે બનાવી ગોઠવીને કીધું કેવા છે જોઈ લ્યો. પછી આપને ઉખાણાનો પ્રશ્ન પૂછે એટલે મને લાગ્યું જ કંઈક તો તમે તમારી જ કહાની કયો.
જેથી એમને સારું શાક થઈ ગયું હોય કે તીખું શાક થઈ ગયું હોય કે મોરું શાક થઈ ગયું હોય, કોઈ દી તને કીધું? એક ફેરી ખબર છે, ખીહરને દિવસે આપણે જમવાનું બનાવ્યું હતું, બટેટાનું શાક ખાધું, પછી તે ખાધું, પછી તે કીધું આવું શાક તમે ખાઈ લીધું, કડવું કડવું લીંબુનું છોતલું આવી ગયું હતું.
પેલી વખત એ લીંબુનું છોતલું બાફું ને એમાં ભેગું વઘારાઈ ગયું હતું.
તો મેં તને કીધું કે આ લીંબુ
ત્યારે માનવે હતો, માનવે ન કીધું, એને સ્વાદ સારો લાગ્યો, તમે ખાઈ લીધું, તમને બોલ્યા, મેં ખાધું ને ત્યારે મને ખબર પડી. એ વાત તો 100%ની સાચી. તો આપણા ઘરમાં કેદી મારાથી ખારું થઈ ગયું, તીખું થઈ ગયું, મીઠું તો કોઈ દી વધારે પડે જ નહીં.
નહીં નહીં, એમને કડવું, એમને એટલું કડવું શાક હતું તોય ખાઈ લીધું. તને કીધું કે એ મેં કીધું હતું કે આજ શાકનો સ્વાદ સારો હે.
સારું બાપા સારું, તમે સફળ પ્રેમમાં છો એટલે બરાબર.
હા, માની
પણ તમે આજ મને આ 22 વર્ષનો કોટો તમે બે વાક્યમાં પૂરો કરી લીધો મને કહીને. તમારે બધાને શું કહેવાનું છે ને મને જરૂરથી કમેન્ટમાં કહેજો. સાહેબે બોલ્યા તો બે વાક્ય જ, પણ કેટલું બધું કહી દીધું, સમજવા વાળા સમજી જાય. હું તો એની આખી વાત સમજી ગઈ, કાંઈ વાંધો નહીં. અમારો સફળ પ્રેમ જ હતો સાહેબ, પણ હવે અમને ખબર નહોતી કે પાછળથી નિષ્ફળ નીકળશે પ્રેમમાં દગા પડશે.
ક્યાં નિષ્ફળતા હે.
બરાબર. તો સારું હાલો, હવે સાહેબને દુકાને જવું છે, વરસાદે વિરામ લીધો છે, તો સાહેબ દુકાને જાય ને આજ તો હવે દુકાનને રિપેર કરવા ઠેલો દીધો એ લઈ આવજો, નહીંતર ઠેલા ભરવા કેમ?
જવું જ છે
કાંઈ વાંધો નથી જવું,
નહીં, જવું જ છે ને આપણે, તો જ ઠેલો લેતા આવું.
કે ઘેર વહી જા, નથી જવું નથી જવું. યાદ આવ્યું
આ તે દી મેં કીધું તું આ 9/9
હે? આજ હું તમને કહું કે જાવું છે તો એની એ જ તારીખ લીધી. થોડીક ટૂંકમાં તમને વાત કહી દઉં સાહેબ, એ જ તારીખ લીધી 9/9. આજથી 22 વર્ષ પહેલાં 9/9/2002ના દિવસે છે ને અમે 5:30 વાગે અમારા ઘરેથી ભાગ્યા હતા.
સાહેબને પહેલી ફેરી જ મળવા આવી હતી ને પહેલી ફેરી ને છેલ્લી ફેરી સાહેબને કહેવા આવી હતી કે મારે લગ્ન કરવા નથી ને તમે ખોટી રીતના માથાકૂટું ન કરતા.
હા, મારી પાછળ ન પડતા મને.
તો મેં કીધું કાંઈ વાંધો નહીં. વાતોમાં એટલા બધા ઉલસી ગયા હતી, કલાક થઈ ગઈ, કલાક થઈ ગઈ એટલે કે હવે મારે ઘેરે કેમ જવું? ડિસ્કે ડિસ્કે રોવે. અમે મારા દોસ્તારું સમજાવ્યો, મેં સમજાવી, મેં કીધું ઘેરે અત્યારે વઈ જા.
એમાંથી તો એક તો ભગવાનના ધામમાં વયો ગયો બિચારો.
પછી મેં તો એને જ્યાં લગીનું કીધું, હાલ હું તને ઘેરે મૂકી જાઉં.
કે હા, તમે ઘેરા મૂકવા આવત તો હું તમારી મારી કઈ આરતી ઉતારત, મારી માં નોખા કરી નાખત ટાટિયા.
મારી માં એ કે મને મારી નાખે, અડધી કલાક ક્યાં ગઈ હતી એ અમારે સાચું સાચું. મેં કીધું ખોટું બોલ દે બેનપણીને. મને કે હું ખોટું ન બોલું.
તો બરાબર જ છે ને, ખોટું ના બોલે.
તો મેં કીધું ખોટું ન બોલ તો હું શું કરું?
એ જ ને, એમાં તો હલવાણી માતા ગરબે રમતા હતા તો તો મારે હા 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 અહીંયા આવી.
આ ખોટું ન બોલવાના સજા હે ને.
ખોટું બોલી હોત તો અત્યારે હું ક્યાં હોત? સાચું બોલી ને તો અત્યારે હું સાહેબના ઘરમાં છું. તમારે બધાને શું કહેવાનું છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને અમારી લવ સ્ટોરીના પાર્ટ ત્રણે ત્રણ છે ને આપણે આ ચેનલમાં છે, ન જોયા હોય ને તો જોઈ લેજો, બહુ મજા આવશે સાંભળવાની. આ તો અત્યારે હસી મજાક થાય છે, અત્યારે તમને હસવું આવે છે, પણ ત્યારનો જે સમય ને જે સિચ્યુએશન હતી ને, ઓહો,
ત્યારે હજી અંજુ ડિસ્કે ડિસ્કે રોતી હતી. આ હા,
ત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ હતી. કેમ કે 6-8 મહિના લગી તમારા કેશોદમાં ઓહો થઈ ગયું હતું કે હોનીનો છોકરો અને કુંભારની છોકરી ભાગી ગયા, હોનીનો છોકરો અને કુંભારની છોકરી બહુ ને એના.
કેશોદમાં આમ પેલો જ દાખલો હોય છે.
હા, અને આ રીતનો પેલો જ બનાવ બન્યો હતો. મારા પપ્પાનું અને સાહેબના પપ્પાનું બેયનું નામ કેશોદમાં એવડું હતું, બેયને એવી જ રીતના ઓળખે. મારા સસરાને માજનભાઈ ગોલાવાળા તરીકે ઓળખે. તમે કેશોદમાં આવે ને કોઈને પણ તમે પૂછો ને કે માજનભાઈ ગોલાવાળા, એટલે તરત જ ઓળખી જાય, કેમ કે ભાઈ એના ભેળને ગોલા ખાધા. ને મારા પપ્પાને ભગતના નામથી ઓળખતા હતા, એ ડ્રાઈવર હતા, એનું નામ એટલું હતું. એટલે એટલો હોબાળો થયો હતો ને કે એની વાત પૂછોમાં. પણ અત્યારે બધું શાંત થઈ ગયું છે, અત્યારે નોર્મલ થઈ ગયું. છોકરા છોકરીને ગમતું હોય ને એટલે મા બાપ સામે ચડી અને જાય ને એકબીજા માગું નાખે અને છોકરા છોકરીને લગ્ન કરી દે. પણ અમે જ્યારે લગ્ન કર્યા ને ત્યારે એવું નહોતું, ત્યારે મોબાઈલ ફોન નહોતા.
હા, જે અત્યારે કંઈ કંઈ અંજુ રોતી હોય કે ત્યારે એક મોબાઈલ ફોન હોત તો આ કાંઈ શું ન થાય.
એટલે પણ એ બધી તો વાત બરાબર કે ગયા ને આવ્યા ને ખોટું ન બોલીએ ને સાચું, એમાં બધુંય છે ને ઉપરવાળાનો હાથ હોય. કેમ કે છઠ્ઠીના જે લેખ લખાઈ ગયા હોય ને એમાં કોઈ મેખ ન મારે. ઉપરવાળાએ બધુંય નક્કી કરીને રાખ્યું હોય તો જ આપણે એને મળીએ, ત્યાં ભેટો થાય, આપણે કોન્ટેક્ટમાં આવીએ ને આજ સુધી વાત પહોંચે. નહીંતર જે વસ્તુને આપણે ના પાડવા ગયા હોય કે ભાઈ આ વસ્તુ આપણે કરવાની જ નથી થતી, અને તોય આપણે જો આંખ બંધ કરીને એની પાછળ હાલતા થઈ જાય તો એમાં ઉપરવાળાની જ કંઈક ઈચ્છા હોય ને કંઈક આપણા માટે સારું વિચાર્યું હોય ને તો જ આ વસ્તુ બને.
નકર પછી હું કવિતા લખત, શાયરી લખત.
ને બ્રાન્ડેડ દારૂ પીને ક્યાંક ખૂણામાં પડ્યા હોત તો સારું. હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજે.
સારું થયું તારા જેવી છોકરી મળી, ન કરતો નકરા એવો થોડીક અંધી છોકરી મળી જાય.
અરે જોજી ધારાય કે મારે ધારાને ખબર નથી પડતી ને પ્રેમમાં તોય કે સારું મારા જેવી છોકરી મળી, નહીતર તો ગંદી છોકરી મળી જાત તો હું થાત.
સારું કર્યું.
કે સારું તો સારું. હાલો, અત્યારમાં છે ને ઘણી બધી વાત કરી, અમારા જૂના દિવસોની યાદ તાજા કરી, થોડીક તમારી હારે શેર કરી. અત્યારે તો હસવું આવે અને મજા આવે છે, પણ ત્યારના સમયને વિચારીએ ને તો ઘણું દુઃખ પણ થાય છે. પણ કંઈ નહીં, સમય હતો, વયો ગયો બધુંય. અને અત્યારે ભગવાનની દયા છે, લીલીવાડી છે, માતાજીએ એક મસ્ત મીઠુડી એવી દીકરી દીધી છે અને એક દીકરો છે. તો બસ અમારા પરિવારમાં અમે ખુશ છીએ. અને ક્યાં વાત વાતમાં અને હસી મજાકમાં આજ 22 વર્ષ વયા ગયા ને ખબર ન પડી. ને બસ આવી જ રીતના તમે બધાય દુઆ, પ્રાર્થના અને આશીર્વાદ દેતા રહેજો. એટલે આવી જ રીતના અમારી જીવન લાઈફ, અમારું મેરેજ કે શું કહેવાય, લગ્ન જીવન સફળ રીતે આવી જ રીતના હસી મજાક કરતા 100ને પાર થઈ જાય.
લગ્ન જીવન
અને આવી જ રીતના અમે એકબીજા હળીમળીને રહીએ અને મસ્ત મસ્ત વિડીયો બનાવીને તમારી હારે શેર કરતા રહીએ. તો તમારે બધાયનું શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. અને હા, તમને બધાને સામા પાંચમ અને ઋષિ પંચમીની હાર્દિક શુભકામના. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ટેન્શન ન લેતા હો, આપણે બીજા વિડીયોની શરૂઆત કરશું. આનો એન્ડ કર્યો તો હજી આપણો આખા દિવસનું રૂટીન તો બાકી છે.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ.